નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બોપલ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં કામ કરતી મહિલાની બાળકી સાથે ત્યાં કામ કરતા સિક્યુરિટી ગાર્ડે દુષ્કર્મ આચર્યું હતું, જેની જાણ માતાને થતાં તેણે પોલીસને જાણ કરી હતી અને ગુનો દાખલ કરી તાત્કાલિક ધરપકડ તેની કરાઈ હતી. બોપલ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં એક મહિલા તેની સગીર બાળકી સાથે રોજ કામ કરવા જતી હતી. આ સોસાયટીમાં કામ કરનાર સિક્યુરિટી ગાર્ડની નજર આ મહિલાની સગીર દીકરી ઉપર હતી. સગીરાની માતા કામ ઉપર જતા સિક્યુરિટી ગાર્ડે મોકાનો ફાયદો ઉઠાવીને સગીરા સાથે જબરજસ્તી કરી દુષ્કર્મ આચર્યું હતું. સગીરાએ આ અંગે તાત્કાલિક તેની માતાને જાણ કરી હતી. સગીરાની માતાએ પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી. બોપલ પોલીસની ટીમ સ્થળ ઉપર પહોંચી અને પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા. ત્યારબાદ સ્થળની તપાસ કરીને આરોપીની ઓળખ કરવામાં આવી હતી. પોલીસે સિક્યુરિટી ગાર્ડ વિનોદ જાટવ સામે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આરોપી મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને કેટલાક સમયથી સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો.